અહલ્યા શબરી બહેનો દ્વારા અભિષેક કરાયો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે સાથે જ એલઈડી સ્ક્રીન પણ આવ્યું પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ મુકવામાં આવી છે હોમાત્મક લઘુરુદ્ર અહલ્યા શબરી નાવિક બહેનોનું સન્માન કરવામાં આવ્યું એકસો આઠ અહલ્યા નાવિક શબરી બહેનો દ્વારા અભિષેક કરાયો ત્યારે મંદિર સંચાલકો સહિત મોટી સંખ્યામાં શ્રી રામ ભક્તો ઉમટી પડ્યા જાન્યુઆરી બાવીસમી જાન્યુઆરી રામ રામ મંદિર અયોધ્યામાં સ્થાપિત થઈ રહ્યું છે એજ એજ એ જ મંદિર બાવીસ જાન્યુઆરી રામ રામનો પ્રગટ્યો કુવ્યા મંદિરમાં બી ઉજવવામાં આવી રહ્યો છે એમાં

રામલલ્લાની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરી રહ્યો છે ત્યારે કુબેરમાં એકસો પચાસથી પણ વધારે આદિવાસી બહેનો અને વાલ્મીકી સમાજની એટલે અહલ્યા અને સબરીના પ્રતિક બહેનો નર્મદાનું જળ કળશ માથે ચડાવીને લાવ્યા એ કળશ એમણે પોતે આજે જળ કુબેર ભંડારી દાદાને ચડાવ્યું ત્યારબાદ મંદિરના અખાડાના તથા કુબેર ટ્રસ્ટના અધ્યક્ષ દિનેશ દ્વારા એ બધી બહેનોનું કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું એમને માળા આપી એમને સાડી અને તુલસી કીટ રેશનની અને દક્ષિણા આપી ના કાર્યક્રમ અત્યારે સંપન્ન થવા જઈ રહ્યો છે ખૂબ ઉત્સાહ લોકોમાં છે બહેનો પણ અમારી કલ્પના હતી કે એકસો આઠ બહેનો થશે પણ એકસો પચાસથી પણ વધારે બહેનો આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને મંદિરમાં સાથે સાથે હવન પણ થઈ રહ્યું છે એ હવનને કારણે ખૂબ પવિત્ર અને ઉત્સાહનું વાતાવરણ આજે ટ્રસ્ટી મંદિરના ટ્રસ્ટીગણની એક ઈચ્છા હતી કે રામજીના પ્રિય પાત્રો એટલે અહલ્યાજી શબરીજી અને નાહિબ આ ત્રણેય લોકો જળ ચઢાવે ને દરેકના મનમાં કુબેર ભંડારી દાદાને જળ ચઢાવવાની ઈચ્છા હોય એ સહજ છે તો આજથી મંદિરમાં બહારથી જ ફનેલ મૂકીને જળ તમે લોટાથી ત્યાં ચડાવશો તો સીધું જ કુબેર દાદા ઉપર ચડશે અને અગાઉ પણ આપને જણાવ્યું હતું તેમ હવે સવારની આરતી થયા પછી માત્ર પૂજારી જેનો હક હશે એ જ અંદર જશે ગર્ભગૃહમાં કોઈ રહેશે નહીં અને જે પણ આવશે ભક્તો એમને જો જળ ચડાવવું હશે તો અહીંથી લોટીમાં એમને જળ આપવામાં આવશે અને એ જળ સીધું એ લોકો કુબેર ભંડારી દાદાને ચડાવી શકશે